ઉમરગામ તાલુકા પંચાયતમાં પ્રમુખ કારોબારીના હોદ્દા પર કોનું રાજ છે તે એક સળગતો પ્રશ્ન ઊભો થયો છે. ઉમરગામ તાલુકા પંચાયતમાં હાલ કરોડોના વિકાસના કામોનું આયોજન થઈ રહ્યું છે, પરંતુ વિકાસના કામો અંગે પ્રમુખ, ઉપપ્રમુખ કે કારોબારી કે જે તે વિસ્તારના સભ્યોને જાણ પણ નથી, જે બાબત નવાઈ પામે તેવી છે. તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે લલિતા દુમાડા અને કારોબારી અધ્યક્ષ તરીકે મહેશભાઈ આહિર છે, પરંતુ જ્યારે તેમણે તાલુકામાં વિકાસના કામોના ભ્રષ્ટાચારનો પિટારો ખોલવા માટે પ્રયત્ન કર્યો એટલે તેમનો પાવર જાણે છીનવી લેવાયો, જેનો ઉત્તમ નમૂનો ગત સામાન્ય સભામાં ધારાસભ્યે પોતાની કામગીરી ચલાવી. પ્રમુખ લલિતાબેને સ્વાગત શરૂઆતમાં કર્યું, પછી ધારાસભ્યે સભા ચલાવી લીધી. જોકે તાલુકા પંચાયતની સામાન્ય સભા ચલાવવાનો અધિકાર પ્રમુખ અને ઉપપ્રમુખ તેમજ કારોબારી તથા સભ્યોનો હોય છે. બાકીના આમંત્રિત મહેમાનો તરીકે આવી શકે છે, પરંતુ અહીં તો સિક્કો ઊભો છે ધારાસભ્યનો, છાપ પણ ધારાસભ્યની અને કાટ પણ ધારાસભ્યનો. અને ધારાસભ્યના કારણે સમીક્ષા બેઠકમાં પ્રમુખ કારોબારી ચેમ્બરમાં જ બેસી રહ્યા હતા, જેથી આ બાબતે પ્રમુખ અને તેમની ટીમની માન મર્યાદા જળવાઈ રહે તે જરૂરી બન્યું છે. વધુ સમાચાર માટે જોતા રહો Tahelka news.